તમે જોઈ શકો છો, ફૂલો કી હલ્દી ઓફ મેઘ વાઘેલા. ધૂમ ધમાલ મસ્તી અને વાઘેલાનો ભારી મસ્કા રમરે.
સારું, તમારો વર હારો મળશે.
બા, મારો વર પણ છે ને 3 વર્ષનો બાબો છે.
બીજી બેબી લાવી દો.
રમવા માટે હાથ ઉપર કરી દો કે કેટલા લોકો રમશે.
क्या चीज है पैसा, क्या बात है।
સ્લીપર પહેર્યા છે કે હીલ્સ પહેરી છે? ચલો, આન્સર આપો.
ચપ્પલ.
સોના ચાંદી એક તરફ,
સોના ચાંદી એક તરફ,
તેરા હો. બાન તો મારું છોકરું રમાડવાનું બહુ. Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે મસ્ત મજાની હું થઈ ગઈ છું રેડી. જો કે મોર્નિંગ નથી થઈ, અત્યારે બપોરના વાગવામાં થઈ ગયા છે 2 અને જસ્ટ હું જઈ રહી છું એક ઇવેન્ટ માટે. થંબનેલ જોઈને ગાઈઝ તમને લોકોને ખબર પડી જશે, પણ આની પાછળનું તમને એક રીઝન કહું કે 12:30 ક્લાયન્ટનો ફોન આવ્યો, 2 વાગે ત્યાં પહોંચવાનું. તો મેં કીધું સર નહીં પોસિબલ થાય, હું નહીં આવી શકું. તો મેં ના પાડી હતી, પણ એમને કોઈ એન્કર હાયર કરેલું હતું અને એન ટાઈમે કંઈક પ્રોબ્લેમના લીધે નથી આવ્યું. સો પછી મેં કીધું કંઈ વાંધો નહીં, હું તમને ટાઈમ સેટ કરી આપું, પણ થોડુંક લેટ કરીશ. તો ફટાફટ રેડી થઈ છું અને અત્યારે હું ને હેતલબેન જઈ રહ્યા છે, કારણ કે નિકેશ ગયા છે સાણંદ અને ખાતરજ, એટલે પછી આજે નિકેશ તો સવારે 7 વાગ્યાના નીકળી ગયા છે, તો આજે અમે બંને જણા જ જવાના છીએ. શું કહેશો? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ તો અવાજ બેસી ગયો છે હેતલબેનના, બહુ પૈસા છાપ્યા છે ને એમાં ને એમાં, બરાબર છાપવાના છે.
તમે છાપો છો.
હું તો કહું જ છું કે મારી જોડે તો એટલા બધા પૈસા છે ને કે ગણવાનો ટાઈમ નહીં. હંમેશા આપણે વાણી એવી જ રાખવી કે સારું સારું, અને આપણી જોડે બહુ બધા પૈસા છે એવું બોલીએ ને તો ખબર નહીં ક્યારે સરસ્વતી, હા, સરસ્વતીમાં આપણા મોઢા પર બેઠા હોય ને વસ્તુ સાચી થઈ જાય.
મેરેજમાં ઉજાગરા બહુ કાઠા પડે.
શું કેવું તૃપ્તિ? હેલો, જય શ્રી કૃષ્ણ. જવાનું અમારા લોકોને ક્યાં હતું ને ક્યાં નીકળી રહ્યા છે. ઓકે, સો ગાઈઝ, મારો ફૂલ લુક હું તમને ત્યાં જઈને બતાવું છું અને અમારે બહુ જ લેટ થાય છે, અમારી ઉબેર પણ આવી ગઈ છે, એટલે અમે ફટાફટ પહોંચીએ ત્યાં. ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છે મારા લોકેશન ઉપર અને આજનું ફંક્શન ખરેખર બહુ જ યાદગાર રહેવાનું છે, કારણ કે મને એવું લાગી રહ્યું છે ઓડિયન્સને જોઈને, અને તમે જોઈ શકો છો ફૂલો કી હલ્દી ઓફ મેઘ વાઘેલા. આજના ફંક્શનમાં ધૂમ ધમાલ મસ્તી અને મોજ કરવાની છે તમારે પણ મારી સાથે. સો ચલો ગાઈઝ, એન્જોય કરીએ. Khushi prajapati શબ્દોથી આવેલા તમામ મહેમાનોનું વાઘેલા પરિવાર તરફથી સ્વાગત કરું છું. તો આપણે એન્જોય કરીએ. તો બસ હવે એનો વધારે વેઇટ નથી કરવાનો, જલ્દી જ આપણા વચ્ચે આવી રહ્યા છે. સો હું એવું કહીશ કે તમે બધા ઊભા થઈને એમનું સ્વાગત કરશો, ઓકે? અને ડાન્સ તમે લોકો ભલે અહીંયા ના આવો તો કંઈ વાંધો નહીં, ત્યાં રહીને પણ ડાન્સ કરજો. સૌથી પહેલાં તમે કરજો, હા બા? ના, પણ તમે કરો ને તો મારે તમને જોવાના છે, હું કરીશ ને તો તમને મોબાઈલમાં દેખાઈ જઈશ. ડાન્સ કરાવવાનો એમ કહો. સોરી, શું કીધું?
બોલો, ડાન્સ કરશો મારી જોડે?
તમને આશીર્વાદ આલું, તમારો વર હારો મળશે.
બા, મારો વર પણ છે ને 3 વર્ષનો બાબો છે. વર તો આવી ગયો, લગ્ન થઈ ગયા ને 3 વર્ષનો બાબોય છે ને ભગવાન માતાજીની દયાથી સાસુય બહુ સારા છે.
બીજી બેટી લાવીએ.
અહીંયા મારું જ રોસ્ટિંગ થઈ રહ્યું છે, બરાબર? હું એવું વિચારતી હતી કે તમને બધા વાત સાચી છે, મને લાગી જ રહ્યું છે કે હું નહીં જ પહોંચી વળું, બરાબર? તો આપણે ગ્રૂમની એન્ટ્રી કરાવીશું, તો પ્લીઝ તમે બધા જ તમારી જગ્યાએ ઊભા થઈ અને બને તો ડાન્સ કરજો. વાઘેલાના ભારી મસ્કાર મરે. શું બા, તમે જુઓ, મને આટલો બધો બ્લડ પ્રેશર ના વધારો. એમને એમ જ મને અહીંયા ધકધક થઈ ગયું છે. તમે મને પહેલાં જે બોલાય ને એ અહીંયા મેં કીધું આ તો પતી ગયું, થઈ જશે. અરે, તમારા ઘરના મેમ્બર છે તો તમને ખબર હોય, મારાથી એવું ના કહેવાય કે ભાઈ બકરી ડબામાં પુરાઈ જશે. કે પેલું કહેવાય ને કે આજની આ મહેફિલનો ચાંદ છે આ બા. બા, બેટલ કરાવીશ હું, બરાબર? બે બે લેડીઝની જોઈએ છે આજે કોણ જીતશે. ઓકે, તો બધા રમશો ને? રમવા માટે હાથ ઉપર કરી દો કે કેટલા લોકો રમશે. વાહ, તો આ બધા માટે હા,
તમારો ધોકો મારે.
કોઈ ધોકો ના મારે બા. અહીંયા જેન્ટ્સ વધારે હોત ને તો બિચારા જેન્ટ્સ ચૂપચાપ જ ઊભા હોત, કેમ કે આપણે જ એમના ધોકા મારીએ છીએ. એમાંથી કોઈ પણ વસ્તુ આવશે એટલે તમારે એને ઉઠાવવાની છે. પોસિબલ થાય તો એને લઈને ડાન્સ કરજો, જો પોસિબલ થાય તો, કેમ કે નહીં તો આ રેડ ડ્રેસવાળા મેમ પાછા જતા રહેશે, બરાબર? મજા આવે ને? Okay, so ready, music please.
Sanwali सलोनी अदाएं मनमोहनी तेरी जैसी शोला शोला तू।
Okay, next song please.
क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा।
હવે ડાન્સ કરવો પડશે, હવે નહીં ચાલે હવે. નહીં આવડતું. વિચારી નજીક આવવાનું.
जो पेच लड़ाने जाएगी।
જોરદાર તાલીઓ થઈ જાય બંને માટે.
ਤੂੰ ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ ਨੀ, ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ ਦੇ ਟੁਕੜੇ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ।
ધવલભાઈ, આજે ધ્રુવી બેને ચંપલ પહેર્યા છે, સેન્ડલ પહેર્યા છે, સ્લીપર પહેર્યા છે કે હીલ્સ પહેરી છે? ચલો, આન્સર આપો.
ચપ્પલ.
મેમ, સાચી વાત છે? ઓકે, એટલે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
Love marriage.
એટલા માટે ધ્યાન રાખવું જ પડે, બરાબર? નહીં તો આઈ બને. ઓકે, હવે એમણે વોચ પહેરી છે કે નથી પહેરી?
નહીં પહેરી.
હવે જોરદાર તાલીઓ થઈ જાય. બંને આન્સર એમણે સાચા આપ્યા છે. અને કયા હાથે બંગડી પહેરી છે અને કયા હાથે બ્રેસલેટ પહેર્યું છે? હવે આવ્યો ટાસ્ક.
જમણા હાથે બંગડી, ડાબા હાથે બ્રેસલેટ.
ખોટું છે? હવે તમે સજા આપી શકો છો એમને. શું સજા આપવા માંગશો તમે? બરાબર? અને તમારે મેમની માટે શાયરી બોલવાની છે. આ બાજુ ફરી જાઓ. ઓકે, બોલો. હવે જો આ તમારી સજા છે, હું બોલીશ ને એમ તમારે પાછળ રિપીટ કરવાનું છે. ઓકે, બોલો. સોના ચાંદી એક તરફ.
સોના ચાંદી એક તરફ.
તેરા હોના એક તરફ.
તેરા હોના એક તરફ.
થોડી ફીલ તો લાવો યાર, આવું સાદું સાદું નહીં મજા આવે. ફરીથી ચલો. સોના ચાંદી એક તરફ.
સોના ચાંદી એક તરફ.
હજુ થોડી ફીલ જોશે. સોના ચાંદી એક તરફ.
સોના ચાંદી એક તરફ.
તેરા હોના એક તરફ.
તેરા હોના એક તરફ.
એક તરફ તેરી આંખે.
એક તરફ તેરી આંખે.
જાદુ ટોના એક તરફ.
જાદુ ટોના એક તરફ.
કેવું લાગ્યું? તમે કંઈ પણ બોલી શકો. તમારા મેરેજને કેટલો ટાઈમ થયો?
4 વર્ષ થશે.
4 વર્ષમાં જો તમે ચાર શબ્દો એમના માટે ના બોલી શકો તો યાર, સાત જન્મ તો કેવી રીતે? ત્રણ શબ્દ બોલી દો, ચલો. આપણા ગ્રૂમ એવું કહી રહ્યા છે, બરાબર? નેક્સ્ટ તમારા ત્યાં કોઈ ફંક્શન આવે ને તો મને બોલાવજો, બરાબર? એટલે ભાભીને આવા જ ક્વેશ્ચન આન્સર કરાવીશું, બરાબર? તમે અત્યારે આમનામાં મજા લઈ રહ્યા છો. ઓકે, સો હવે તમે કંઈ પણ સરસ એમના માટે બોલી દો. અરે, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, તમને મરાઠી, મદ્રાસી, તમારે જેમાં બોલવું હોય, તમારી જ વાઈફ છે, તમે વખાણ કરી શકો છો, બરાબર? બોલો, હાલો, તમે એમના માટે સારા શબ્દો બોલી દો.
માં અને મમ્મી કહી દઉં બસ. I love you.
આવું ના ચાલે યાર.
એમના.
એ તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ મળ્યા ત્યારે ડેટ કઈ હતી એનો આન્સર તમે મને આપી દો.
હા.
ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા કે જોયા ત્યારે સાચી બોલે છે કે નહીં એ તમારે?
ઉત્તરાયણ, 14 ફેબ્રુઆરી, 14 જાન્યુઆરી.
એવું તો પછી રેન્ટ રહેશે.
અરે બરાબર. આપણા અહીંયા વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર છે, એમને બી બહુ જ હસવું આવ્યું છે, એટલે મને લાગે એમનો બી કોઈ આવો સીન થયો હશે. ઓકે, સૌથી વધારે ધ્રુવી મેમમાં શું ગમ્યું હતું?
બધું જ.
કયા કલરનો ડ્રેસ પહેર્યો છે?
પીચ કલરનો.
ઓકે, અને એમણે ચંપલ પહેર્યા છે, સેન્ડલ પહેર્યા છે કે સ્લીપર પહેર્યા છે? શું પહેર્યું છે?
સેન્ડલ.
કયા કલરના પહેર્યા છે?
એના મેચિંગના ડાયમંડવાળા.
મેમ કે આજે મેમે કાજલ કરી છે કે નથી કરી?
કરેલી છે.
કેવા લાગે છે કાજલમાં?
સારા લાગે છે.
ઓકે, અને મેમની કોઈ એવી વસ્તુ જે તમને સૌથી વધારે ગમતી હોય?
નેચર જ ગમે એટલે.
આવું નહોતું કરવાનું. ઓકે, નેચર સૌથી વધારે ગમે છે. લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? નો બાયોડેટા કે એવું જોયું તો સૌથી પહેલાં તમને એમની કઈ વસ્તુ ગમી હતી?
એટલે અમારે તો શું ખાસું ટાઈમ થઈ મેરેજ ને, તો મમ્મી પપ્પા જેમ કે એ રીતના જ હેડતું હતું એ વખત.
હવે જો આમાં મારે કોઈને કહેવાની જરૂર નથી પડી, બરાબર? કે ધાડી પપ્પાએ ગમાડે એ ગમી લીધું. ઓકે, ચલો કંઈ વાંધો નહીં. બાયોડેટામાં તો ઠીક છે, મેરેજ પછી તમને બંનેને એકબીજાનામાં સૌથી વધારે શું ગમ્યું મળ્યા પછી? ઓકે, તમને એવું લાગતું હોય કે આ વસ્તુમાં, અને તમને મેમમાં?
અન્ડરસ્ટેન્ડિંગ.
ઓકે, જોરદાર જોરદાર તાળીઓ થઈ જાય. એમ કહું ગેટ the bottle, ત્યારે બોટલ લેવાની છે. તમે 6 જણા છો અને બોટલ આપણી પાસે કેટલી છે? 5. ઓકે, એટલે વન બાય વન એક એક જણા હારતા જશે. જોઈએ છે કોણ જીતે છે. હું એવું ઈચ્છું છું કે ગ્રૂમ જીતી જાય, બરાબર? પછી તો તમારે હરેક ગેમમાં ને હરેક વસ્તુમાં હારવાનું જ છે, બરાબર? એમ કહેશે અહીંયા બેસી જાઓ તો બેસી જવાનું. Boom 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 boom, get the bottle. કોણ ગયું? જેમને ઈચ્છા નથી ને આવવાની એ જ ગયું, બરાબર? એમને ઈચ્છા જ નથી આવવાની. Boom clap boom clap boom clap boom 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 clap boom clap boom boom clap boom clap boom clap, get the bottle. Sir, તમારે ડાન્સ નહોતો કરવો ને એટલે જ તમે હારી ગયા.
એટલે તમને તો જીતવા જ દેવા પડે. મારે બેન આગળ તો હારી ગયા.
ભાવિક કુમાર.
તમે પહેલાં એવું કીધું ને કે હું બીજાને જીતવા દઈશ, એટલે એવું જ થાય. ઓકે, શું નામ છે મેમ તમારું? અંકિતા. અંકિતા, બહુ મસ્ત નામ છે, તમે બહુ જ સરસ લાગો છો. Thank you. અરે બાપરે, આટલું બધું શરમાઈ ગયા તમે. મન તો કહેતા જાઓ કે હું સરસ લાગુ છું એમ. આવું યાર, મારા કીધા પછી કહો તો મને ના મજા આવે. તમે પણ બહુ સરસ લાગો છો. Thank you so much. તમને બધાને મજા. બાન તો મારું છોકરું રમાડવાની બહુ. कोई सिर्फ दाल में खुश है, कोई माल में खुश है, तो कोई सिर्फ दाल में खुश है। खुश नसीब है हम सब जो हर हाल में खुश है। Thank you so much.